વર્તમાન મોંઘવારીના સમયમાં પરિવારનો એક સભ્ય કમાતો હોય અને તે કમાણીમાંથી મોટા ઘર પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજના એક વૃદ્ધ દંપતીએ આત્મનિર્ભર બની ઉદાહરણ પૂરું પાડ્યું છે. મેઘરજના વતની અને સિત્તેર વર્ષ કરતાં વધુ વય ધરાવતા દંપતીએ પોતાના પરિવારને બોજારૂપ બનવાને બદલે પતિ ગજાનંદભાઈ અને હર્ષિદાબેન પત્ની એ પોતાનું ગુજરાન કરવાની સાથે સાથે સામાજિક વ્યવહારો સાચવવા ભજીયાની લારી શરૂ કરી. દરરોજ સાંજે ફક્ત બે કલાક લારી ચલાવવાનું નક્કી કરી તેઓએ મેઘરજની નાગરિક બેંક સામેના ખાંચા પાસે જ ભજીયાની લારી શરૂ કરી હતી અને આ લારી ઉપર પતિ પત્ની સજોડે ભજીયા બનાવી પોતાનું ભરણ પોષણ થાય તેટલી કમાણી કરી ભક્તિમય જીવન ગુજારે છે અને આ પતિ પત્ની સશક્ત વૃદ્ધો અને બેકાર બેસી રહેતા યુવાઓ માટે આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
ભટ્ટ, ગજાનન ગોટા સેન્ટર, મેઘરજ, બરાબર, નાગરિક બેંકના આગળ. હું છેલ્લા ચાલીસ વર્ષથી અહીં આગળ ધંધો કરું છું, બરાબર. પણ મારી પત્ની અને હું બે બે જ કદાચ પાંચ વાગે આવું છું, છ સાત વાગે બંધ કરી દઉં, બરાબર. સાત વાગે બંધ કરી અને પછી અમે બંને જે છે આત્મનિર્ભર મારી જિંદગી નિભાવું છું અને છેલ્લા ચાલીસ વર્ષથી હું નિભાવું છું. આજે મને પંચોતેર વર્ષ થયો, તો પંચોતેર વર્ષથી હું અત્યારે આ ધંધો મારી વાઈફ અને હું બે કરી રહ્યા છીએ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.